તો તમે જોઈ શકો છો અત્યારે અહીંથી જે વાદળું ગયું ને ગિરનાર ઉપર મંડાણું છે, અને આ બાજુ આગળ એક ઘણા ઘણા કરીને ગાયજું અને મંડાણી. જય મુરલીધરને જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં? તો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો દોસ્તો અત્યારે તો આપણે જુનાગઢ, કારણ કે થોડા જાજુ કામ હતું એટલે બધું લઈને આવ્યા હતા જુનાગઢ. અને અત્યારે તમને જુનાગઢનું નજારો દેખાડું તો અત્યારે જો વરસાદ પાણી કંઈ છે નહીં, કોરું ઠાકર છે અને નદી નાળામાં ક્યાંક ક્યાંક પાણી છે. અને આ બાજુ છે તમારે અમારે ગરવો ગઢનો ગિરનાર, તમને દર્શન થાય તો નજીક નજીક એવું બધું છે. ને હાલો હવે તમને વિડીયોમાં દેખાડું કંઈક ને કંઈક નવું જુનાગઢનું. તો જુનાગઢનો દોસ્તો આ ફેમસ ચોક છે જેનું નામ છે કાળવા ચોક, કારણ કે જુનાગઢમાં અહીંયા કાળવા મેરની જે પ્રતિમા છે એ આપવામાં આવેલી છે. જુનાગઢનો ફેમસમાં ફેમસ ચોક છે. તો હાલો દોસ્તો, જુનાગઢનું કામ થઈ ગયું છે પૂરું ને આપણે હવે વળતા પાણીએ છીએ પાછા. તો આજે દોસ્તો આવો આવો આપણે હાંજ પડી ગઈ ને અત્યારે તમે જોઈ શકો છો ડેમ પરથી ઘણું બધું છે પાણી જાય છે. તો હજી ધીરે ધીરે શું છે કે હજી આમ તો ગણીએ તો સુરત નારાયણ અટાણે આથમી ગયા છે ને હજી ડેમ પરથી પાણી જાય જ રાખે. અને આમાં ઘણા, કારણ કે વરસાદ છે ઘણા સમયથી નથી થયો એટલે હજી પાણીને એવું બધું છે કે હમણાં હવે ઘટ પડશે એવું લાગે છે. તો વરસાદ થઈ જાય તો સારામાં સારું છે. તો દોસ્તો અત્યારે તો આપણે વાડીએ, પણ અત્યારે વાડીએ આવીને હું શું જોઉં છું મારા વાલા, તો મારા વાલા નીકળું પગમાં ગારો ગારો થઈ ગયો છે, કારણ કે ઓલરેડી યાર અહીં તો આપણે આવ્યા હતા જોયું તો કંઈક નવું નવું નકરો વરસાદ થઈ ગયો. પાછા વાલા કેમ ખેતરમાં પાણી ભરાઈ ગયું એની જેમ વરસાદ થઈ ગયો ને અત્યારે મારા પગમાં નીકળો સોટે ગારો માંડ માંડ હલાય એમ છે, કારણ કે આવતા તો હવાઈ ગયું છે. ખાતા જોઈને થઈ ગઈ ભલા માણસથી ભૂલ, પછી રહી ઓલાની જેમ ભૂલ. <laughs> એટલે એવું છે ને અત્યારે જો મારા પગમાં નકરો છે ગારો ગારો છૂટો છે. અને અત્યારે હારામાં હારું છે એ પાછું માંડવીને પાણ થઈ ગયું, સોયાબીનને પાણ થઈ ગયું, ઓલરેડી કેળામાં બધી જગ્યાએ પાછા હે જોરદાર પાણી ભરાઈ ગયા. આપણે ખબર નહોતી ને આપણે અહીંયા ટાણે વાડી આવ્યા ને ચાર સાડા ચાર તો બધી જગ્યાએ વરસાદ વરસાદ તમે જોઈ શકો છો. અત્યારે આ માંડવીમાં તો ખાસ એને આમ તો જેટલો જોતો હતો એટલો જ છે વરસાદ પાછો થઈ ગયો જોરદાર. અને અત્યારે આમ થોડુંક વાદળુંનું મંડાણ છે ઓલી કર જે આમ વરહીન વહી ગયું ગિરનાર બાજુ તમને દેખાય છે, તો ગિરનાર ઉપર ટાણે થોડો ઘણો પારવા જતો મંડાણ છે. અને અત્યારે આપણે હતા વાડીએ, પણ જો કે પગ ખંખેરતા ખંખેરતા જાય એનું કારણ છે નકરું ગારા સુઈતા છે એની વાત જવા દો, પગમાં માંડ ઉપડે એવું થઈ ગયું આવ. તો તમે જોઈ શકો છો અત્યારે અહીંથી જે વાદળું ગયું ને ગિરનાર ઉપર મંડાણું છે, અને આ બાજુ આગળ એક ઘણા ઘણા કરીને ગાયજું અને મંડાણી મેં જેવું થયું. તો આ ભાદરવાનો મેં આવું એમ તો આપણે અહીંયા આજે વરસાદ થઈ ગયો, તમને જે દેખાતું હશે અત્યારે હવે પાણીના મોતિયા ઉપર ઉપર અટાણે જો કે પવન આવ્યો એટલે સુકાઈ ગયા હોય છે, કે પવન હશે થોડા દાદા. અને પાછું તમે અહીં જુઓ, તમને થાય કે આ પાણી ક્યાંથી આવ્યું એટલી વારમાં, કાલે તો હતું નહીં કંઈ. તો આજ પાછું આપણે હાલીને આવવું પડ્યું બે ત્રણ દી કેડે. ઓલરેડી કેટલા દિવસ પછી આપણે માંડ માંડ ગાડી નીકળી હતી, તો પાછું આજે ફરી એકવાર આમાં નીકળો, ગારો ગારો થઈ ગયો કદડો. તો આ કેડીએ થઈને હેલે જઈ હવે પુગાઈ ગયું વાડીએ, આવતા જોઈને અવાઈ ગયું, કારણ કે આજ નક્કી નહોતું કાંઈ વાડી આવવાનું. એટલે આમ જુઓ તમે, સુરત નારાયણ હંતા કુકડી રમે અને અમે ગિરનારી મહારાજે મોજ મજા. અને વાહ અમારી લીલી નાખે જમાવટ લીધી પણ.
જો તમે ટાણે માંડવી છે સાઈડ ક્યાં સુધી, અને આમાં તે ગિરનાર ઉપર લીલી સમ નાઘેર. તો હવે અહીંયા પૂગી ગયા છે વાડીએ મહા મહેનતે, કારણ કે આ તો એ ગાડીમાંથી જ આપણે પસાર કરી માંડ માંડ યાર, પૈગે પૈગે નીકળ્યા તો જોયા જેવું નહોતું. આમ પગ મૂકો લહરી જાવ, પગ મૂકો લહરી જાવ, તો એ સારી રીતે આપણે પૂગી ગયા, વાંધો ન આવ્યો. હવે વાડીએ જઈ આવીએ, પાણી પાણી પી લઈ, કારણ કે ઓલરેડી તરસ લાગી ગઈ છે. તો આપણી વાડી આવી ગઈ છે નજીક, તમે જોઈ શકો છો. તો હવે પાણી બાણી પી લઈ અને પછી આગળ જાખું, કારણ કે વળી પાછા વરસાદ બરસાદ આવશે તો ગારો થઈ જાય, ખોટા હલવાય ને એ પહેલાં નીકળી જાય.